કેમ છો મિત્રો? તો આજે આપણે બનાવીશું લસણની ચટણી. તો લસણની ચટણી બનાવવા બધા સૂકું મરચું વાપરે છે, પણ આ તીખા લાલ મરચાંની લસણની ચટણી બનાવશો ને તો તેનો સ્વાદ તો એકદમ ગજબનો આવશે. જો તમે તીખું ખાવાના શોખીન છો ને તો આ લાલ જે એકદમ તીખા મરચાં આવે ને તે લેજો, અને જો તમને તીખું વધારે પસંદ ના હોય તો કાશ્મીરી લાલ મરચાં લેજો, કાં તો પછી સાદું મરચું લેજો, સાદું કાશ્મીરી લાલ મરચું. પણ આ લસણની ચટણી જબરદસ્ત તીખી બનશે અને ટેસ્ટી પણ બનશે. તેને બાજરીના રોટલા સાથે આપણે સર્વ કરીશું. તો ચાલો આપણે વિડીયો બનાવવાનું શરૂ કરીએ. આ મરચાંને આપણે સારી રીતે વાટી લઈશું. હવે આપણે લસણ ઉમેરીશું. તો આપણા લસણ અને લીલા મરચાં સરસ વટાઈ ચૂક્યા છે. તો થોડું આવું અધકચરું રાખવાનું છે, એકદમ પેસ્ટ જેવું નથી બનાવવાનું. અને આપણે તેમાં થોડા ફ્રેશ લીલા ધાણા ઉમેરીશું. તો ધાણા વટાઈ ગયા છે. આપણે ખાલી અડધું એવું એક લીલું મરચું ઉમેરીશું અને સાથે આ લીલું લસણ.
આપણે થોડું એવું તેલ ઉમેરીશું. તો તેલ તમને ગમતા પ્રમાણમાં તમે ઉમેરી શકો છો, વધારે ઓછું. હવે આપણે તેલ ગરમ થઈ ગયું એટલે પછી તેમાં આપણે આ જે વાટ્યું છે તે ઉમેરીશું. હવે આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે જ્યારે મેં ચટણીને તેલમાં ઉમેરી, તમે જોયું કે વધારે તેલ ગરમ નહોતું. તો આપણે વધારે તેલ ગરમ થાય ને ચડ ચડ ચડ, તે પ્રમાણમાં આપણે તેલ વધારે નહીં ગરમ કરવાનું. ઓછું ગરમ તેલ થાય, મીડિયમ ગરમ ગરમ, તેમાં જ પછી આપણે આજે આપણે વાટ્યું હતું તે ઉમેરવાનું છે. અને તમે જોઈ શકો છો કે મેં પાણીનો ઉપયોગ મેં બિલકુલ નથી કર્યો. અને ચટણીને ચટણીને જોતાં ખબર પડે છે કે હજી જે આપણા ધાણા, લીલું લસણ ને જેટલું પણ હતી વસ્તુ તેનું પાણી છે હજુ. તો આપણે આવી ચટણી રાખવાની છે, એકદમ બધું જ સરસ તેલમાં સંતળાઈ જાય એવું નથી કરવાનું. તમે જો શક્ય હોય તો સિંગ તેલમાં જ આ ચટણી બનાવજો, બહુ સરસ સ્વાદ આવશે. અને જુઓ, જ્યારે ચટણી આવી રીતે તેલ છૂટે એવી દેખાય ને ઉપરથી, તો આપણે બસ ચટણી શેકાઈ ગઈ છે એવું સમજી લેવાનું. કેમ કે આ ચટણીને વધારે નહીં શેકવાની, વધારે શેકવાથી તેનો સ્વાદ આખો ડિફરન્ટ થઈ જશે અને તેનો સ્વાદ સરસ નહીં લાગે. તો બસ આપણી ચટણી બનીને તૈયાર છે. તો એકદમ ઓછી રીતથી તમે આ રીતે બનાવી જુઓ અને પછી કહેજો મને કે કેવી લાગી આ ચટણી. આપણી આ ચટણી લસણની ચટણી બનીને તૈયાર છે.
હવે આ ચટણી આપણે ઉતારી લઈશું અને બાજરીનો રોટલો બનાવી દઈશું.
તો ડાર્લિંગ વાઈફે એકદમ ટેસ્ટી જોરદાર લસણની ચટણી બનાવી છે આ ચૂલા પર, અને ડાર્લિંગ વાઈફ હવે જુવારનો રોટલો બનાવી રહી છે. કેવું ડાર્લિંગ?
ચાલો બધા આવી જાઓ.
Thank you આવું દેશી અને સરસ ભોજન જમવા બનાવવા માટે.
તમને બનાવવાનું ગમે છે હાથ પર રોટલો?
મને તો ખાલી ખાવાનું ગમે છે.
તમને નહીં, હું આપણા વ્યુઅર્સને પૂછું છું, ગમે છે કે નહીં?
ઓકે,
કોમેન્ટમાં કહેજો, આવડે છે કે નહીં? હે ને, કેટલી મજા આવશે ને ખાવાની. તો બધું બધું બનાવીને આપણે ખાઈએ. તો આપણો બાજરીનો રોટલો બનીને તૈયાર છે અને તેના પર આપણે મૂકીશું માખણ. તો માખણ સાથે બાજરીના રોટલોની માખણ સાથે બાજરીના રોટલાની મજા જ કંઈ અલગ છે. જો લસ લસ તો માખણ એકદમ મસ્ત, સાથે લસણની ચટણી,
એક મિનિટ કટ.
સારી રીતે બનાવેલી લસણની ચટણી. તમે પણ આવી જ ચટણી બનાવજો. સાથે ડુંગળીનું સલાડ. અને હવે આપણી આ દેશી થાળી બનીને તૈયાર છે. તો જોતા જ મોંમાં પાણી આવી જાય છે ને? એકદમ મસ્ત લસણની ચટણી, બાજરીનો રોટલો અને એકદમ મસ્ત લીસું લીસું લસ લસ લસતું માખણ, સાથે ઠંડી ઠંડી છાશ. તો ફ્રેન્ડ્સ, તમને કેવી લાગી અમારી આ લસણની ચટણીની રેસીપી? જો પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી અમારી આ લસણની ચટણીની રેસીપી, તમે ક્યારે બનાવવાના છો?
આ ચટણીનો ટેસ્ટ કરશે અમારે નેહાંસી
અમારા ભાણીબા છે.
અને સાથમાં છે તીસુ. નેહાંસી, કેવી બની ચટણી?
બહુ જ મસ્ત.
તીસુ, તું પણ ખાઈને બતાવ ને કેવું લાગ્યું. ચલ ચલ, તારો વારો.
ખાઈ તો બતાવો, બટર સાથે ખાઈ બતાવો તમે,
નાક મેં આગળ કાઢ.
હા, હવે તીસુ ખાશે.
બટર સાથે ખાઈ બતાવો.
હવે તીસુ ખાશે અમારી તીસુ. આ તીસુએ તો ખાલી બટર અને રોટલો જ ખાધો છે, ચટણી નહીં ખાધી.
કેવું લાગ્યું? મજા આવી કે નહીં?
તીસુ બોલ ને, કેવું લાગ્યું? હાય હાય, તીસુએ કહ્યું વાહ વાહ.
બસ, નાકમાંથી આગળ.
હમ
હવે મમ્મા ખવડાવશે તીસુને બટર.
એ જાતે જ ખાઈ લીધું.
બસ, તું છે ને બટર વધારે નહીં ખાવાનું તારે.
Okay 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 થોડું થોડું
એક જ બાઈટ.
એક જ બાય, ચલ.
થોડું, એક જ બાઈટ.
હા.
એક જ ભાઈ. અરે વાહ, મક્ખન ઓર બાજરી કી રોટી.
વાહ તીસુ, ફરીથી કહી દે કેવું બન્યું. આ હા.
તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો. Love you all.